મારું નામ ડૉક્ટર મહિપાલ ખંડેલવાલ. હું અહીંયા છેલ્લા 12 વર્ષથી બીટી સવાણી કિડની હોસ્પિટલમાં પોતાની સેવા આપું છું. હું બાળકોનું કિડનીનો ડૉક્ટર છું, એટલે બાળકોનો કિડની રોગના નિષ્ણાંત. હવે જેમ આપણે સાંભળ્યું હશે કે આજકાલ ઘણા બધા દિવસો માનવામાં આવે છે, જેમ કે આપણે ફાધર્સ ડે, મધર્સ ડે, ક્યારેક હાર્ટ દિવસ, ક્યારેક ઓબેસિટી દિવસ, હવે છેલ્લામાં જ 2 દિવસ પહેલાં ઓબેસિટી દિવસ ગયો. એવી રીતે આપણા શરીરના અંગોમાં કિડની બી એક મહત્વપૂર્ણ અવયવો છે, ઓર્ગન છે. તો એના નિમિત્તે લોકોને ઘણી બધી અવેરનેસ નથી. એ અવેરનેસ, એ જાગૃતતા ફેલાવવા માટે એક સ્પેશિયલ દિવસ કાયમ કરવામાં આવે, જે માર્ચના બીજા ગુરુવારે કરવામાં આવે છે ને એને વર્લ્ડ કિડની ડે દિવસ નિમિત્તે માનવામાં આવે છે. એ એટલે છે કે વર્લ્ડમાં લોકોને એક દિવસ એવું હોય જેનામાં લોકોને ખબર પડે, કોમન માણસને ખબર પડે કે કિડની એક ઇમ્પોર્ટન્ટ ઓર્ગન છે અને એને બચાવવા માટે આપણે શું પ્રયત્નો કરી શકીએ. જેમ કે આ વખતની થીમ છે "Are your kidneys okay?" એટલે લોકોને એ જાગૃતતા કરવાની છે કે તમારી કિડની સ્વસ્થ છે કે નહીં અને એને સ્વસ્થ રાખવા માટે તમે શું શું કરી શકો. રોગગ્રસ્ત થઈ જાય તો તો બીજી વાત છે, તો તમે હોસ્પિટલ જવાના જ છો, પણ હોસ્પિટલ નહીં જવું પડે એને માટે તમે શું કરી શકો, એ જ આ વખતની આ વર્ષની થીમ છે, 2025ની થીમ છે "Are your kidneys okay?" બેશક આ મારે બહુ સ્ટ્રેસ કરવું પડશે કે ઘણા બધાને આ માહિતી જ નથી કે બાળકોમાં બી કિડની રોગ થઈ શકે. તો બેશક એવા ઘણા બધા રોગો છે જે બાળકોની કિડનીને ઈજાગ્રસ્ત કરે છે ને એ રોગ બી મોટા કરતાં જુદા પ્રકારના કારણો છે. કે એક એક્ઝામ્પલના ઉદાહરણના તરીકે આપીએ તો મોટામાં જે પરમાનન્ટ ડેમેજ કિડની થવાના જે છે એ બીપી ને હાઇપરટેન્શન, બ્લડ પ્રેશર ને શુગરની રોગો વધારે ઈજાગ્રસ્ત કરે છે કિડનીને. ને બાળકોમાં એ રોગ મુખ્ય કારણ નથી. બાળકોમાં જે જન્મજાત કારણો છે એ મુખ્ય પ્રકારના કારણો છે. કિડનીની પથરી, કિડનીની નસ, ગ્લોમરુલાઈમાં સોજા આવવા, ગ્લોમરુલોનેફ્રાઇટિસ, એ મુખ્ય કારણો છે પરમાનન્ટ કિડની ડેમેજ કરવાના. એટલે બેશક બાળકોમાં બી કિડની રોગ થાય છે ને એને જોવા માટે આપણે પૂરતી રીતે ધ્યાન દેવું પડે. સ્પેસિફિક તો આપણે કહી નહીં શકીએ કે અગર જો જોઈએ તો આપણે બીટી સવાણી જે એક હોસ્પિટલ છે જે કેટર કરે છે બાળકોના કિડની રોગ વિશે, ને 12 વર્ષ પહેલાં તો એ લોકોને માહિતી જ ન હતી અને એને સ્પેશિયલી અમદાવાદ જવું પડતું. એટલે સ્પેસિફિકલી આપણે એવી કોઈ સ્ટડી નથી કરી જેમાં આપણે ખબર પાડી શકીએ, કે એક કોન્સન્ટ્રેટેડ હોસ્પિટલ છે તો એમાં પેશન્ટો, બાળકો દર્દી કિડનીના કોન્સન્ટ્રેટ થાય છે. એટલે સ્પેસિફિક આપણે ડાયરેક્ટલી એવું કંઈ ફિગર ના મળે, પણ એને માટે અમે આગળ અગ્રસર છે જેનામાં અમે ખબર પાડી શકીએ કે આપણે સોસાયટી, સૌરાષ્ટ્રની સોસાયટીમાં કેટલા કિડનીના બાળકો દર્દીઓ છે. હા, તો અમે દરેક વાર વિચારતા હોય કે અમારું દરેક વાર એ જ મોટો છે કે આપણે બીમારી થવા પહેલાં જ આપણે એને પ્રિવેન્ટ કેવી રીતે કરી શકીએ. હવે એ તો બધાને જાણ છે કે kidney is a silent killer, એટલે એનું મતલબ કે કિડની જ્યાર સુધી પૂરી તરહ ખરાબ થઈ જાય ત્યાર સુધી કોઈ લક્ષણ જ બહાર નથી દેખાતી. એટલે ઘણીવાર આપણે એવા એવા નાના નાના લક્ષણો છે કે આપણે ધ્યાનમાં આવતા જ નથી. તો એ જ વિશે હું થોડી ચર્ચા કરશું. જેમ કે બાળકોમાં કે બાળકોની ભૂખ ઓછી થવી, બાળકોમાં શરીર એનું વધારો નથી થવું, શરીરમાં વધવું નથી, શરીરમાં લોહી ઘટી જવું, વાર વાર બહુ વાર વાર પેશાબ લાગવું, બહુ વધારે માત્રામાં પેશાબ લાગવું, બહુ ઓછું પેશાબ લાગવું, પછી સોજા ચડી જવા, શરીરમાં લોહી ઘટી જવું ને એની એપેટાઇટ ઘટી જવી એટલે ભૂખ ઓછી લાગવી. તો એ મુખ્ય લક્ષણો કિડનીના, વાર વાર ઉલટી થવી, એ મુખ્ય કારણો હોય, એ મુખ્ય લક્ષણો હોઈ શકે કે કદાચ એને કિડની રોગ હોઈ શકે છે. તો એને માટે હાડકાં નબળા પડવા, હાડકાં વળી જવા, એ બધા એવા લક્ષણો છે જે કિડની રોગની તરફ ઈશારો કરે છે અને એ થાય ત્યારે તમારે કિડની સચોટે એની તપાસ કરવી જરૂરી છે. એટલે મોટામાં કારણો નાના બાળકોમાં આપણે સમજી જ શકીએ કે નાના બાળકોમાં મોટા ભાગે જન્મજાત કારણો વધારે હોઈ શકે છે. જેમ કે અમે અમારી ભાષામાં, મેડિકલ ભાષામાં કહેતા કેકુટ. કેકુટ એટલે congenital abnormality of kidney and urinary tract. એટલે જે કિડનીની બનાવટ છે એના પૂરા રસ્તામાં જ, બનાવટમાં જ કોઈ તકલીફ થતી હોય, જન્મજાત સ્ટ્રક્ચરલ ડેમેજ, જ્યારે બાળક ગર્ભમાં વિકાસ થતો હોય છે ત્યારે જ કંઈ એવી બનાવટમાં તકલીફો, વિકાસમાં તકલીફો થઈ જાય તો એની બનાવટમાં તકલીફ થાય, જેમ કે vesico ureteric reflux, posterior urethral valve, hydronephrosis, એવા એવા રોગો છે જે વાર વાર બાળક જ્યારે જન્મી જાય ત્યારે પછી વાર વાર પેશાબનો ચેપ લાગતો હોય છે. પેશાબના ચેપ લાગવાથી કિડની ઇજાગ્રસ્ત થાય, કિડની ઇજાગ્રસ્ત થાય તો એનાથી લાગતી કિડની બીમારીઓ થાય. છેલ્લા ઘડીએ અગર જો ધ્યાન નહીં આપ્યું હોય સારી રીતે તો એની કિડની પરમાનન્ટ ડેમેજમાં વહી જાય અને એને ડાયાલિસિસ ઉપર ચડવું પડે. એવી રીતે જ એવા રોગો છે જેને કહેવાય નેફ્રોટિક સિન્ડ્રોમ, જેમાં પેશાબમાં પ્રોટીન ઉતરી જતું હોય છે. એવી રીતે વાર વાર એ કંટ્રોલ નહીં થાય, 12 વર્ષ પછી ખેંચાય કે એક વર્ષ પહેલાં થાય તો એ બી કિડનીને પરમાનન્ટ ડેમેજ કરી શકે છે. એવી રીતે જ ગ્લોમરુલોનેફ્રાઇટિસ છે, જે કિડનીની ગળણીનો રોગ છે, કિડનીની ગળણીમાં સોજા ચડી જાય છે. એનામાં બી ઘણી પ્રકારોના રોગ છે કે મેમ્બ્રેનસ ગ્લોમરુલોનેફ્રાઇટિસ છે, એમપીજીએન છે, એવા એવા ઘણા બધા રોગો છે, આઈજીએ નેફ્રોપેથી, જે બી એના ઉપર બી ધ્યાન નહીં દોરે ને સરખી રીતે એનો ઈલાજ ના મળે પરફેક્ટ રીતે તો એ બી કિડની ડેમેજ કરી શકે છે. તો એવી રીતે એ મોટા કરતાં નાનાઓમાં જુદા પ્રકારના કારણો છે. હા, એવું નથી કે મોટામાં ઈજાગ્રસ્ત નથી થતું, પણ મુખ્ય કારણો નાનામાં જુદા હોય ને મોટામાં જુદા પ્રકારના કારણો હોય છે. બેશક એવા ઘણા રોગો છે જે માતા પિતામાં રોગ હોય, તો અમે માનતા હોય છે કે અગર જો ફેમિલીમાં કોઈને બી કિડની દર્દી, ફેમિલીમાં કોઈ બી કિડની દર્દી હોય ને કિડની ડાયાલિસિસ ઉપર હોય કે કિડની ફેલ થઈ ગઈ હોય તો એને બાળકોમાં આ રોગ પસાર થવાના રિસ્ક બહુ વધારે હોય છે. એટલે અમારે એક રિસ્ક ફેક્ટરમાં કિડની ફેલ થવાના, જેમાં ઘણીવાર બાળકો અમારી પાસે આવતા હોય છે જેની કિડની ફેલ થઈ ગઈ હોય છે. જ્યારે અમે પાછળ બેક હિસ્ટ્રી લઈએ તો કોઈ ને કોઈ દર્દી એને ફેમિલીમાં હોય જેને કિડની ફેલ થયેલી હોઈ શકે છે. તો જ્યારે કોઈ ફેમિલીમાં કિડની દર્દી હોય ને કિડની ફેલ થઈ ગઈ હોય તો એને બાળકોમાં કિડની ફેલ થવાના રિસ્ક હોય છે, જેના ઉપર આપણે ધ્યાન દોરવું પડે. હા, તો આપણે કંઈક નાનકડી વાત તો કરશું કે આપણે કિડની રોગ જ નહીં થાય એને માટે આપણે શું તકેદારી લઈ શકીએ કે આપણી કિડની ખરાબ જ નહીં થાય? તો બહુ સહેલા કારણો છે, પણ એના ઉપર પેરેન્ટ્સ વધારે ધ્યાન આપે તો એના ઘણી બધી આ કિડની ઉપર તો ફાયદો કરશે જ, પણ એ બીજા અવયવો ઉપર બી ફાયદો કરશે. જેમ કે આપકે નિયમિત રીતે પાણીનું પ્રવાહ લેવું, પ્રવાહી પર્યાપ્ત માત્રામાં લેવું, કે આપણે રેગ્યુલર ઓન એન એવરેજ આપણે ગણતા તો 7થી 8 ગ્લાસ કહેતા હોય છે, પણ એ ઉંમર પ્રમાણે વધઘટ થતી હોય છે. પછી આપણે પેશાબ રોકી નહીં રાખવાનું, ટાઈટ કપડાં ઓછા પહેરવાના, કબજિયાત નહીં થવા દેવાની, લીલા ફ્રૂટ શાકભાજીનું સેવન વધારે કરવાનું, બહારનું જંક ફૂડ અવોઇડ કરવાનું, એટલે કે એમાં સોલ્ટનું કન્ટેન્ટ, તેલનું કન્ટેન્ટ એ બહુ વધારે આવતું હોય છે, તો એ આપણે કિડનીને ડેમેજ કરી શકે. વગર સમજીએ કોઈ જાતની દવા, અનનેસેસરી દુખાવાની દવા વગર ડૉક્ટરની સલાહ નથી લેવાની ને ભરપૂર એક્સરસાઇઝ કરવાની, બહારના તડકો દેખાડવાનો. તો આવી નાની નાની વાતોથી આપણે કિડની રોગને બીજા અવયવોને બી બચાવી શકીએ. તો એ જ મારા પેરેન્ટ્સને એ જ સલાહ છે કે આ ચીજો ઉપર ધ્યાન રાખીને આપણે કિડનીને સાચવી રાખીને, જ્યારે તમને એવું અમે જે લક્ષણો કીધા કે જે નાના નાના લક્ષણો કે લોહી ઘટી જવું, જે ભૂખ ઓછી લાગવી, માથું દુખવું, પછી તમારા હાડકાં નબળા પડવા, પેશાબમાં ફેણ ઉતરવા, તો એવા લક્ષણો દેખાય તો પર્યાપ્ત રીતે તમારા નજીકના ડૉક્ટરને મળી કિડની વિશે જાણકારી લેવી જરૂરી છે. અત્યારે તો આપણે બીટી સવાણી કિડની હોસ્પિટલ જ છે જે બાળકોને સ્પેસિફિકલી બધી રીતે એનું કિડની દર્દી વિશે બધા રોગો માટે ઇલાજ પૂરું પાડે છે.
sanj samachar ફેસબુક પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.